આદિવાસી સમાજ કોઈ દિવસ કોઈનાથી ઝૂક્યો નથી. ને હવે તો પેલો પુષ્પા પણ કહે છે, ઝુકેગા નહીં સાલા. અમે પોલીસ જાવ તો સાંભળી લે, અમે તીર કાંઠા એમ જ લઈને બેઠા નથી. અમને ચલાવતા બી આવડે છે, માથા ફોડતા બી આવડે છે અને દંડા મારતા બી આવડે છે. અને જરૂર પડે આ ભાજપ વાળાને આપણા ઘરમાં આવવા દેવાના નથી. આ નારંગી ગેંગની નારંગી પીલીને એનું જ્યુસ કાઢતા પણ આપણને આવડે છે. ગાંધીનગર વાળાને આપણે બતાવી દેવાનું કે અમે નેપાળ વાલી પણ કરતા અમને આવડે છે.
દાહોદમાં કોંગ્રેસની મધ્ય ગુજરાતની જન આક્રોશ યાત્રાનું સમાપન થયું છે, ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે કંઈક એવા નિવેદનો આપ્યા છે અને તેમણે આક્રમક રીતે ત્યાં સંબોધન કર્યું છે અને આદિવાસીઓની સાથે વાત કરી છે. સંબોધન કરતાં કરતાં તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. તો આ તેમને સંબોધનમાં શું વાતો કરી તે આ વિડીયોમાં જાણીશું.
જય આદિવાસી! આપણે પેલા આદિવાસી સ્ટાઇલમાં બધાનું સ્વાગત કઈ રીતે કરીએ ખબર ને? આમ શું કે આપણે ત્યાં એને શું કહીશું? એને બે જણાની બધાએ હાથ ઊંચો કરો, જમણો બધા હાથ ઊંચો કરો. હવે મુઠ્ઠી વાળો, હવે કરો. આપણા આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજના માટે, કચડાયેલા વર્ગ માટે જે છેલ્લા 15 દિવસથી પરિવર્તનનો શંખનાદ વગાડવા માટે જનઆક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે, એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ હમીદભાઈ આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત હતા. આપણા સૌના આગેવાન અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી, ઓઝાજી, આપણી વચ્ચે ઉપસ્થિત આદિવાસી કોંગ્રેસ સમિતિના વિક્રાંત ભુરિયાજી, ઉપસ્થિત લડાયક યોદ્ધા અને મારા વિધાનસભાના સાથી જિગ્નેશભાઈ મેવાણીજી, ગુલાબસિંહજી, કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આપણી વચ્ચે ઉપસ્થિત મિસ્ત્રી સાહેબ, તમામ મંચસ્થ બિરાજમાન આગેવાનો. આદિવાસી સમાજ કોઈ દિવસ કોઈનાથી ઝૂક્યો નથી. ને હવે તો પેલો પુષ્પા પણ કહે છે, ઝુકેગા નહીં સાલા.
અરે આ લોકો શું સમજે છે? આદિવાસી સમાજને કીડી મંકોડા સમજે છે કે કઈ નવો પ્રોજેક્ટ લાવ્યા અને ચાલો ઉઠો. દક્ષિણ ગુજરાતમાં પ્રોજેક્ટ લાવ્યા, Par Tapi Narmada river link project 30,000 કરોડનો, અને આદિવાસી સમાજે કોંગ્રેસના નેતૃત્વમાં આખું ગાંધીનગર ઘેરી લીધું અને મુખ્યમંત્રી દોડતા દોડતા સુરત આવીને એમ કે આ પ્રોજેક્ટ તમે રદ કરવાના છે. આદિવાસી સમાજના વિસ્તારમાં મુંબઈ દિલ્હી કોરિડોરની વાત કરે, આદિવાસી સમાજના વિસ્તારમાં ભારતમાલા રોડ બનાવવાની વાત કરે, આદિવાસી સમાજના વિસ્તારમાં રીંછ અભયારણ્ય બનાવવાની વાત કરે, લેપર્ડ રેસ્ક્યુ પાર્ક બનાવવાની વાત કરે, સૌર ઉર્જા બનાવવાની વાત કરે, પાવર પ્રોજેક્ટ બનાવવાની વાત કરે, પણ એ ચોર લોકો આપણી શાળા બનાવવાની વાત નથી કરતા. એ ચોર લોકો આપણા વિસ્તારમાં કોલેજ બનાવવાની વાત નથી કરતા. એ ચોર લોકો આપણા વિસ્તારમાં નલ સે જલ આપવાની વાત કરે છે, પરંતુ પાણીની ચકલી મૂકે છે, પાણી આપવાની વાત નથી. નર્મદા યોજના આપણા વિસ્તારમાં છે, ડેમ બનાવ્યો છે, પણ આપણે ત્યાં પાણી મળે છે? મળે છે કે નથી મળતું? અરે મળે છે કે નહીં મળે? અરે આ પાણી આપણા વિસ્તારમાં લાવવું હોય તો કોંગ્રેસની સરકારમાં એક યોજના બની હતી, પ્રભાબેનની સમયમાં એક યોજના બની હતી, 1200 કરોડની યોજના ચોર લોકો પી ગયા એવું લાગે છે મને, જેવી રીતે આ લોકના મંત્રી નરેગામાં પૈસા ખાઈ ગયા એવી રીતે. પણ અત્યારે પરિવર્તનનો શંખનાદ વગાડવાનો છે. આપણે સૌએ સાથે થઈને કોંગ્રેસનો હાથ મજબૂત કરવાનો છે. આપણે લડાઈ લડવાની છે અને લડાઈ લડીને જીતવાનું પણ છે. આ પોલીસ વાળા અહીંયા ઊભા છે, એમને ખબર પડી ગઈ છે દાંતાના પાતલિયામાં જઈને શું વાત થઈ. પાડલિયામાં પોલીસ વાળાને માર માર્યો. અમે કઈ તીર કામઠા લઈને એમ જ બેઠા નથી. અમે પોલીસ જ્યાં હોય ત્યાં સાંભળી લે, અમે તીર કામઠા એમ જ લઈને બેઠા નથી. અમને ચલાવતા બી આવડે છે, માથા ફોડતા બી આવડે છે અને દંડા મારતા બી આવડે છે. અને જરૂર પડે આ ભાજપ વાળાને આપણા ઘરમાં આવવા દેવાના નથી. આ નારંગી ગેંગની નારંગી પીલીને એનું જ્યુસ કાઢતા પણ આપણને આવડે છે. આવડે છે ને બધાને? આવડે છે ને? અરે આપણે આ ચોર લોકોની સભામાં શું આપણા ગામમાં આરએસએસ વાળા આવે, આપણને ધર્મના ઝઘડામાં લાખે, આપણને આવીને જ્ઞાત જાતના ભેદભાવ કરે, પણ આપણે એક છે. અને આપણે કોણ છે?
આપણે કોણ છે? કોણ છે ભાઈ? નકલી આદિવાસી આવી ગયા એવું લાગે ચંદ્રિકાબેન. આપણે કોણ છે?
આદિવાસી.
ભાઈ, નકલી આદિવાસી હોય તો નીકળી જજો. આપણે કોણ?
આદિવાસી.
આપણે કોણ?
આદિવાસી.
હવે અત્યારે વિધાનસભા ચાલુ છે. અમિતભાઈ બી આપણી સાથે, કાંતિભાઈ, જિગ્નેશભાઈ આપણી સાથે છે. ખોટા આદિવાસીના ઘર ભેગા કરવા માટે, આદિવાસીના ખોટા પ્રમાણ પર અધિકારી બની ગયા હોય એને ઘર ભેગા કરવા માટે ચાલો ગાંધીનગર કરવું પડશે. કરવું પડશે ને? કરવું પડશે ને? તો આપણે દરેકે વિધાનસભા ચાલુ થાય એટલે ગાંધીનગરનો ઘેરાવો કરવો પડશે. કરવો પડશે ને? અરે દાહોદની જે વ્યવસ્થા કરવી પડે, અમારા પ્રમુખ સક્ષમ છે, વ્યવસ્થા કરશું, પણ ગાંધીનગર વાળાને આપણે બતાવી દેવાનું કે અમે નેપાળ વાલી પણ કરતા અમને આવડે છે. આવનારા દિવસમાં પાડલિયા વાલી પણ પોલીસ વાળા સાથે કરશું અને આ સરકાર સાથે નેપાળ વાલી પણ અમે કરતા ડરવાના નથી. આપણા નેતા રાહુલજી ગાંધી શું કહે છે ખબર છે? ડરો મત, લડો. શું કહે છે? ડરો મત, લડો. અને આપણે કોઈના બાપથી ગભરાવાનું નથી. જમીનમાં એક કણ ડાંગર નાખીને હજારો કણ ડાંગર ઉગવતા અમને આવડે છે અને અમને બધું જ તીર કામઠા ચલાવતા આવડે છે. અમે કોઈનાથી ડર્યા નથી, કોઈથી ડરવાના નથી, કોઈનાથી ઝૂક્યા નથી, કોઈનાથી ઝૂકવાના નથી. સૌનો આભાર. સૌને એકવાર સૂત્ર બોલાવીશ. લડેંગે,
જીતેંગે,
લડેંગે,
જીતેંગે,
और लड़ेंगे,
और जीतेंगे,
और लड़ेंगे,
और जीतेंगे,
फिर से लड़ेंगे,
फिर से जीतेंगे,
फिर से लड़ेंगे।
फिर से जीतेंगे।
અનંત પટેલે કરેલા ભાજપ પર આકરા પ્રહાર પર તમારું શું માનવું છે તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આવા જ વિષયો પર વિગતવાર વાતો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.